વર્ષોથી રાજાશાહીના વખતથી કચ્છની અંદર જે મોટા મેળા થતા એમાંનો મોટા જક્ષ અને નાના જક્ષનો મેળો એક ગામડાઓની સંસ્કૃતિને અનુરૂપ વર્ષોથી એનું જો આયોજન થતું હોય. આ વર્ષે પણ જક્ષ મેળાનું જે આયોજન થયું એમાં આધુનિક ઉપકરણો, જે મનોરંજનના સાધનો, ચકદોડા છે, એવા અલગ અલગ ટાઈપની ગેમો જે બાળકોને મનોરંજન મળે, વડીલોને પણ મનોરંજન મળે અને ગામ્ય સંસ્કૃતિ જળવાય એવા ઉદ્દેશથી આ ગુજરાત આખાની અંદર જે રીતે તરણેતરનો મેળો થતો હોય એવો જ હવે આ હાલ ઘડી જે માધાપર અને ભુજની એક શહેર જેવું જે વસવાટ છે એની અંદર છતાંય એક મેળાના સ્વરૂપની અંદર આ મોટું એક આયોજન થતું હોય તો આ જક્ષ નાના જક્ષનું કે મોટા જક્ષનું એ કચ્છના ઇતિહાસને અનુરૂપ થતો હોય અને એની અંદર પણ ગામડાના હાલ તો સમસ્ત ગામડાઓની અંદર મનોરંજનના અનેક સાધનો થઈ ગયા, અનેક ઉપકરણો થઈ ગયા, છતાં પણ જે મેળાનો જે ગામડાઓની માનસિકતા અને સામાજિક સંસ્કૃતિને અનુરૂપ જે એનું આયોજન થતું હોય અને માણસોમાં ઉમંગ અને ઉત્સાહથી સહપરિવાર જઈ અને એનો આનંદ માણતા હોય એ અનેરો આનંદ છે. માધાપર નવાસ અને જૂનાવાસ વર્ષોથી આ મેળાના આયોજનની અંદર સાથે જોડાયેલા હોય અને ભુજ શહેરનું જે આ અહીંયા કને જે માનવ મેદની ઉમટતી હોય તો એની અંદર બધાને આનંદ મળે. હાલની સામાજિક અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા આયોજકોને એટલી એક જૂના આયોજક તરીકે વિનંતી કરું કે આવડો મોટો મેળો જોતાતો હોય, યોજાતો હોય ત્યારે માણસોની અવર જવર, વાહન વ્યવહારની અવર જવર, એની સુરક્ષા વ્યવસ્થા જળવાય અને ત્રણ ત્રણ દિવસ જેવું આયોજન થતું હોય ત્યારે ખાસ કરીને એના સંચાલકો અને મેનેજમેન્ટ સાથે જોડાયેલાઓને આવો અકસ્માતનો કોઈ ભોગ ન બને અને આવનાર માનવ મેળામણને શાંતિ અને ઉમંગથી એનો આનંદ લઈ શકે એવા આપણે આયોજનનો તટસ્થપણે અને નિષ્ઠાથી કામગીરી કરી અને આ વર્ષોથી ચાલતી આપણી સંસ્કૃતિ નાના જક્ષના મેળાની એ વિના વિઘ્ન અને સંતોષકારક રીતે માણસોને આનંદ લઈ શકે અને આપણે સૌને આયોજકોને સહભાગ લઈ સમય કાઢી અને સાથે જોડાવવું જોઈએ અને સમસ્ત આ વિસ્તારના દરેક શ્રદ્ધા અને આસ્થાથી જોડાયેલ સૌ સમુદાયને આ મેળાની અંદર આવી અને એમનો આનંદ લેવો જોઈએ અને આપણી જે સનાતન સંસ્કૃતિ છે એની સાથે જોડાયેલ રહે આપણો પરિવાર, બાળકો, એને આપણે પ્રયત્ન કરવો જોઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.